બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. મધ્ય મંડપમાં મોદ ધરીને, મધ્ય મંડપમાં મોદ ધરીને, દુઃખરીત સઘળી કાપે વાલોજી મારો, દુઃખરીત સઘળી કાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, જન્મો જન્મ મુનિ જાપે વાલોજી મારો, જન્મો જન્મ મુનિ જાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો. ભક્તિ પદાર્થ દાન કરીને, ભક્તિ પદાર્થ દાન કરીને, વ્રજમાં સ્થિર કરી સ્થાપે વાલોજી મારો, વ્રજમાં સ્થિર કરી સ્થાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો. દાસ કુશલ જસ ગાયે જુગો જુગ, દાસ કુશલ જસ ગાયે જુગો જુગ, નિજ જન પદ પર તાપે વાલોજી મારો, નિજ જન પદ પર તાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર ભગવતી જય ગોપાલ જય ગોપાલ.